અમદાવાદમાં ચાલુ વર્ષે 27 સ્થળો ઉપર બ્રેકડાઉન થયું, જેમાં સૌથી વધુ અમદાવાદના પશ્ચિમ ઝોનમાં બ્રેકડાઉનની સ્થિતિ સર્જાઈ છે. 10 સ્થળો ઉપર રોડ બેસી જતા સમારકામ શરૂ કર્યા હોવાનો દાવો મનપાએ કર્યો છે. 45 વર્ષ જૂની લાઈનોમાં ગેસ ઉત્પન્ન થતો હોવાથી પ્રેશર ઉદ્ભવે છે, જેના કારણે રોડ નીચેથી તૂટી જતો હોવાનું કારણ કમિટીના ચેરમેન દિલીપ બગરિયાએ આપ્યું છે. હાલ શહેરમાં 300 ડાયલાઇનની પાણીની પાઇપલાઇન કરતાં પણ વધુ વ્યાસ ધરાવતી લાઇન બદલવાની કામગીરી મધ્ય ઝોનમાં શરૂ કરાઈ છે, જેની પાછળ અંદાજે 6 કરોડનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. શહેરમાં હાલ 70 વર્ષ જૂની લાઇનોને બદલવાની કામગીરી માટે આગામી સમયમાં ટેન્ડર બહાર પાડી સમારકામની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે.
અમદાવાદમાં જે અત્યારે હાલ વરસાદની સિઝનમાં કહેવાય તો લગભગ નાના મોટા થઈને 27 બ્રેકડાઉન થયા હતા. તેમાંથી 22નું કામ પૂર્ણ થયું છે, 5નું કામ ચાલી રહ્યું છે. આમ જોવા જઈએ તો બ્રેકડાઉન જે છે, જે જૂની વર્ષો જૂની અમદાવાદની અંદર વર્ષો જૂની 35-40 વર્ષ કે 50 વર્ષ જૂની ગટર લાઈનો છે, ભૂગર્ભ લાઈનો છે. આ એ ગટર લાઈનની અંદર ગેસ જનરેટ થતો હોય છે. ગેસના હિસાબે પાઇપો ખવાઈ જતા હોય છે. એ પાઇપો ખવાઈ જતા હોય, જ્યારે વરસાદની સિઝન આવે એટલે ફૂલ પાઇપો પાણી જતું હોય, એના હિસાબે જે ખવાયેલા પાઇપો હોય એ ધોવાઈ જતા હોય છે અને ધોવાના કારણે આ ભૂવાનું કારણ જે છે, એ ભૂવા પડવાનું કારણ એ ફક્ત ગેસના જે પાઇપો ખવાય છે એના કારણે ભૂવા પડે છે.